વડોદરા શહેરના નવાપુરા કેવડાબાગ પાસે આવેલા બેઠક મંદિરમાં જગતગુરુ વલ્લભાચાર્યના 547માં પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરના નવાપુરા કેવડાબાગ પાસે આવેલા બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યના 547માં પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં શ્રી સિદ્ધાંત કુમાર મહોદયના કેસર સ્નાનનો મનોરથ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે આરતી પણ ઉતારવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ કેસર સ્નાન કરાવવાનો લાભ લીધો હતો અને વૈષ્ણવજનોએ પ્રસાદી પણ લીધી હતી. તેમજ શ્રી સિદ્ધાંતકુમાર મહોદય દ્વારા આવનાર લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તેવી અપીલ પણ કરી હતી અને આ પ્રાગટ્ય ઉત્સવમાં વૈષ્ણવજનો ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ લીધા હતા.
અત્યારે જગતગુરુજીનો પ્રાગટ્ય દિવસ છે, શું શું કાર્યક્રમ મંદિરમાં થવા જઈ રહ્યા છે?
જય દ્વારકાધીશ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણનો આજે મહોત્સવ છે, ત્યારે ગામે ગામમાં, મંદિરે મંદિરમાં, દરેક જગ્યાએ શ્રી પ્રભુને પાલના ઝુલાવીને અને નંદ મહોત્સવનો ક્રમ લેવામાં આવે છે. ત્યારબાદ વિવેક અને ધૈર્ય પોતાનું સમર્પિત કરી અલગ અલગ જેની ભાવના હોય એ પ્રમાણે મનોરથ કરીને શ્રી પ્રભુને લાડ લડાવવામાં આવે છે. ગામે ગામમાં વૈષ્ણવોની એવી જ લાગણી અને એવા જ પ્રેમની અનુભૂતિ આજે થઈ રહી છે. હું સમસ્ત વૈષ્ણવ સમાજને એ જ શુભેચ્છા આપું છું કે યુવા પેઢી તરફ એ જ ભક્તિનો ભાવ અને પ્રેમ આગળ વધારતા રહે અને શ્રી પ્રભુની સેવા અને શ્રી ગુરુની સેવા આવી જ રીતે કરતા રહે એવી જ શુભકામના અને મંગલકામના પાઠવું છું.